કેવો કાવો બન્યો છે?
બહુ મસ્ત બન્યો છો કાવો તો.
એટલે ચા પીવી જોઈએ કે આમાં વધારે મજા આવે?
બસ આ કાવામાં જ મજા આવે. ત્યાં મેં તને કીધું, મેં આ કાવો બનાય સારું થી.
હવે તો આ જો
એટલે આ કાવો બનાવ્યો જો.
આ કાવો એ મસ્ત મજાનો પી લીધો છે. ચાલો તો બધા ઘરે બનાવજો. સર્વને સીતારામ, હર હર મહાદેવ. મિત્રો, આપણે દરરોજ ચા પીએ છીએ, બરાબર? એટલે કે દૂધની ઉકાળી ઉકાળી અને જે આપણે રગડો બનાવી અને ઘાટી ચા પીએ છીએ. બધા એમ કે ઘાટી રગડા જેવી ચા પીવી છે, પરંતુ ખરેખર એ સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. તો આપણે આયુર્વેદિક ચા પીવી જોઈએ, બરાબર? આયુર્વેદિક ચા એટલે કે ભાઈ દૂધનો ક્યાંય ઉપયોગ જ નથી કરવાનો આપણે. તો સૌ પ્રથમ તો આપણે આ પાણી લીધું છે, બરાબર? એક ગ્લાસ જેટલું પાણી છે. બે લોકોનો આપણે કાવો બનાવવાના છીએ, આ દેશી ભાષામાં કહીએ તો, બરાબર? એમની અંદર આપણે નાખીએ છીએ સાકર, બરાબર? ખાંડ નહીં, સાકરનો ઉપયોગ કરવાનો છે. મેં નાખી દીધી છે, છતાં પણ થોડી સાકર આપણે નાખીએ છીએ. આ સાકર નાખી, બરાબર? ત્યારબાદ આપણે એમની અંદર ઉમેરવાનું છે જરૂરિયાત પ્રમાણે પાણી. બરાબર, થોડું ઉકળી ગયું હતું એટલે મેં ફરી પાછું નાખ્યું છે. સાકર નાખ્યા પછી તમારે એની અંદર નાખવાની છે ચા, જે રેગ્યુલર આપણે ચા હોય છે તે. આ ચા આપણે નાખીશું અંદર, બરાબર? જેવો તમારે સ્ટ્રોંગ કાવો બનાવવો છે એવી રીતે ચા નાખવાની હોય છે. ચા અને ખાંડ નાખ્યા પછી એમને આપણે ઉકળવા દઈશું. હવે તમારે સ્વાદ મુજબ જે પણ મસાલો નાખવો છે એ તમે નાખી શકો છો, જેવો તમારે ટેસ્ટ જોઈએ છે એ પ્રમાણે, બરાબર? જેમ કે મને આદુ વધારે ભાવે છે તો આપણે આદુ લીધું, બરાબર? એને આપણે ખમણીને નાખીએ છીએ. જે લોકોને જે જે વસ્તુ ભાવતી હોય તે આમાં એડ કરી શકે છે મસાલા રૂપે, બરાબર? તો આપણે આદુનો ટુકડો છે એ નાખી દીધો. ખાંડીને પણ નાખી શકો છો અને ખમણીને પણ નાખી શકો છો, બરાબર? એકદમ મસ્ત મજાનો કલર આવશે અને અત્યારે ઉકળી રહી છે ચા, તમે જોઈ શકો છો. હવે આપણે એમની અંદર નાખશું આપણે લઈ આવ્યા છીએ તુલસીના પાન, જે તમે જોઈ શકો છો, સરસ મજાના તુલસીના પાન આપણે એમની અંદર નાખીશું. પછી ફુદીનો પણ નાખવાનો છે. આ તુલસીના પાન આપણે નાખી દીધા છે.
જેટલું ઉકળશે એટલું વધારે સારું થશે, પણ દૂધ આપણે નાખવાનું નથી. ત્યારબાદ એમની અંદર આપણે નાખીશું મસાલા તરીકે, તો એમાં છે આપણે તજ, બરાબર, એલચી અને બે ત્રણ લવિંગ, બરાબર. આપણે ત્રણેય વસ્તુ લઈ લીધી છે, તજ, એલચી અને લવિંગ, બરાબર. એ નાખશું આપણે ખાંડીને. હવે આપણે આ બધું ખાંડેલું છે, એલચી, લવિંગ, તજ એ બધું ખાંડી અને આપણે નાખી દીધું છે અંદર. સરસ મજાનો કલર આવ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણો જે કાવો છે તે ઉકળી અને તૈયાર છે. એકદમ મસ્ત મજાનો કલર આવી ગયો છે, બરાબર. ચા પીવા કરતાં આ વસ્તુ પીવી ખૂબ જ સારી છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. ખરેખર ચા પીવો છો તે વિરુદ્ધ આહાર થઈ જાય છે. તો આ રીતનો કાવો બનાવી તમારે પીવો જોઈએ. આપણે ટેસ્ટ કરીશું, ટેસ્ટ કરી અને પછી છેલ્લે આમને ઉતારી અને આપણે લીંબુ નાખીશું તમારા સ્વાદ અનુસાર, બરાબર. લીંબુ નાખશું પછીનો ટેસ્ટ આખો અલગ હોય છે, પરંતુ ગળ્યો છે કેટલો એ આપણે પહેલાં એક વખત ચાખી લઈશું. આ સરસ મજાનો કાવો તૈયાર છે, એકદમ મસ્ત મજાનો ટેસ્ટી કાવો, ચા કરતાં તો ખૂબ સારો એવો કાવો હવે આપણે પીએ. તો ચાલો સૌ સાથે મળીને દેશી કાવો પીવા. હવે આપણે મારી માનો રિવ્યૂ લઈએ. મમ્મી, કેવો કાવો બન્યો છે?
બહુ મસ્ત બન્યો છો કાવો તો.
એટલે ચા પીવી જોઈએ કે આમાં વધારે મજા આવે?
બસ આ કાવામાં જ મજા આવે. ત્યાં મેં તને કીધું, મેં આજ કાવો બનાય સારું થયું.
હવે તો આ જો
એટલે આ કાવો બનાવ્યો જો.
આ કાવો એ મસ્ત મજાનો પી લીધો છે. ચાલો તો બધા ઘરે બનાવજો. હવે આપણે ટેસ્ટ કરીએ કેવો ટેસ્ટ છે એનો, બરાબર.
એક નંબર ટેસ્ટ છે, ચા કરતાં તો ખૂબ જ સારો અને હેલ્ધી કાવો કહેવાય છે આ. તો જે જે લોકો આ કાવો પીતા હોય અને જેમને ભાવતો હોય તે અવશ્ય કોમેન્ટમાં લખજો, તમે કઈ રીતે બનાવો છો અને આમાં શું ઉમેરવા જેવું છે તે અવશ્ય જણાવજો. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો. જય હિન્દ, જય ભારત.